હા હા હા, જબ્બર ઈટનો વજન જોત ખરા. આમ તો હેઠળ પાડા. હા, શું કરવું? આ શીખા આવી રીતે હાથમાં આવી. હા.
ઈટિયા મરદાનો રોકનો ગજો ના હોય, ઈટી એક ઈટના ઉપાડે કનો રોકનો ગજો ના હોય.
તાજી.
આવી ઈટીઓ તો અમાર પેલો સોનુબા ને આવી ઈટીઓ તો હો ઉપાડી નાઈ દે.
ઉપાડો તો ખબર પડે.
તમારે જ્યાં તો આમ ઉલાળી કે ચુંબાઈ વેલા ખાઈ દે.
પણ મને વિરામ ખબર.
તમે વેલા ખાઈ દે જરા ના.
આ મારા કુટુંબ બોલતા ને ભમાઈ ના જાય બા.
આ જા બોલતા જે ખબર પડે જાજે તારા કુટુંબ વાળા બોલાતા જા.
બોલતા. હા, બોલતા જ ના જાય આજથી.
જા બોલાતા ખાલી પેલો જોજે હવે સોનુભાઈ ખાલી એક જ લાફો મૂકીએ ને દોત નો ગોટ બધું પડી જા.
અને હમણાં અજુબાન બોલે એક કે નહીં બોલા, સોનું બોલો બધા.
યો આજુબા પજુબા કોઈ ના ચાલે, જા આજુબા ના બોલાતા.
હાલ બોલે ના આવું છું.
આજુબા ભલે બોલાતા જાય.
હા, બોલો ના બાજુ.
આજુ.
હા.
એટલે પેટીમાં અમે હલવા આપણે પૈસા ભરવા જતા, એટલે પૈસા ભરવા જવાની મજા આવી ગઈ ને.
હા.
રિક્ષા પટપટ મારી ગઈ.
હા.
અને એમ નહીં, એ રિક્ષા પેલો દારૂ બે હતા, મને તો કંટાળો આવી ગયો તો યાર.
પટપટ મારી ગઈ. હા. એ મારવાનો હતો મારવાનો.
અરે આપણે ખાલા ખોટા મથીને આપણે લાગાયો, પાછા આપણે કોઈકના વસ્તુ ના મરાય ખાલા ખોટા.
હા.
ના, આપણા ભૈયાને બધો શું મસ્ત રાગાઈ ગયો હતો નહીં.
જબ્બર આવ્યો ના.
અને આપણે બે જ્યાં ફરીએ, આપણે બે જ્યાં ફરીએ, હાલ પેટી પૈસા ભરવા અંગાત જઈએ.
પેલા તો આવતો નતો.
હા,
આજ તો મારા ભાના કામ પેલા માર ખરાય.
હવે સોનુજી.
અજુબા,
હા બોલો. હા, મારું કામ પડ્યું ભાઈ, હું આવું ભાઈ મન.
એક વાત કહું.
એ હારું.
પેલા અહીંયા માણસ જાય પેલા કલો.
હા, પેલો મોટા હાલ સુતો રહ્યો.
હા, એ વાટમાં આવીને હે ને એડિટિંગના ગીતો ગાતો.
એટલે
હું એટલે ના હતો ને તે મને એડિટિંગના ગીતો ગાતા ને ધક્કે આવતો હતો.
ચમ જમે એટલે ચમ ચમ.
હું એટલે ના હતો ને મને કે તું એટલું એક વાર એક કોણ હું અમને ત્યાં કે હું કાલમાં કા સોનુભામ બોલતા હોય ને એમ કે મને.
એ પણ તો એના વાતમાં ચમ હાલે પેલી વાત હતું એને બધા ગામમાં કે. હા હા, તારે એના આગળ એવી રીતે 50 ઈટો ઉપાય નહીં દેવાય એના આગળ તો.
હા, પણ એ તો કે માં સોનુભામ બોલાવીને આવે કે હાલત તને મળાવો ને એમ કહેતો.
તે તું ઈટો ઉપાય ના જો
હું તો પાન લઈને આવ્યો.
ઉપાય ના પેલે ઉપાય પાઈ ઉપાડી નહીં જો.
ના,
એટલે આ જીન રોટલો આખો દાડો ખાઈ જાય ને તું જોવો તો ગતિ 50 50 રૂપિયા જે એટલો પી જાય લુખું જ 50 50 રૂપિયા.
પણ કાકા ઉપરથી નહીં. પણ કાકા ના પડે તો હું કરું કે
તો હવે થોડું બોડી બનાય. હું કર્યું
બોડી દાતી નહીં, શું કરું?
હું કર્યું તારા પછી નહીં, તારે એના આગળ પચાય વાતો ગતિ આમ પથરા વાજ્યો હોય ને જોજે ઉલાઈ નાખું પથરામાં તો એક કદી ઢીબો ફોઈ નાખો.
પણ હું તો ના પડે કે શું કે એ ચાહી કણ બેસી રહ્યો તો બાઈક કન કઈ તો બાઈક કન હતો અને
એ જ વસ્તી આવ્યો. પણ એના પેલા બે ભાઈ હારા અને એનો નહીં ખોટો મારે બધું થઈને કે હા ગામમાં કે વાત તાની. અને તો કન તું એ તો કન હાલ
આ ઈકન જ બાઈક કન જ છે. એ એટલે પેલા સોનુબાને એવું બોલતા હોય ને ક્યાં તો
તારી તું યાર જબર કરી છે યાર. અલ્યા, તારી હોય નહીં. પેલા સોનુબા મારા અંકાત હતા તો આટલી મને ખબર હોય તો પડ્યા હોય મને. હા હા, મેં તો થઈ ગઈ ફૂલ મથીન ગઈ રાગ આવ્યો તો હવે બગાડ બગાડ કરે હું કર્યો.
તે એવું કરશો. હા, કઈ ભમાવા શું કરવું હવે?
સોનુબા,
હા, કોઈ શું?
સોનુબા, મને ગતિ વાળા મગજ ફરી ગયો. સોનુજી હેજો, હાલ ચોકડીની બધી વાત કરું, ચોકડીની વાત કરું.
હા, ચોકન ઓ ક્યાં ખરા બોલું.
આ બધું ઊંધો કરીને આવ્યો, ઊંધું કરીને આવ્યો. આર્યો ઊંધો એ કે હા, તમારા ભાઈને ખબર હે.
હું શું કરીને આવ્યો? હા,
હા, અરે કા
આવે તો
તમે કલાજી
આ
અલે આ કાકા,
છોકરા, મારી વાત કહું,
ચોકન ગયા તા?
તમે તો કઈ ગયા તા?
ચી થતી લે
હવે તો પૈસા પડો.
શું પડી જાઓ કાકા, આ પડી.
તારી રીતે દેખાતી ને આવી તું ના પાડી તો.
ઓહો, આ તારે ઈટ નતા ઉપર એકતા તમારા કુટુંબા તમારે એવા ના મારે એવા હરખું નહીં. આજકાલમાં ચકલા બાજ બનવા થાય.
અલ્યા સોનુજી, સમજાવો તમે ટીમ વાળા, ખાલી ખોટી મેટર ના કરો.
હા, એ અમારા મેટર થઈ ગઈ.
એમ નહીં, આવી તો ભાઈ ના તો
બેટર તો બહુ થઈ ગઈ આજકાલ મારે ચકલા બાજવા
ના પાડે કાકા.
ના તું મારા હાલ છે રીતના ઉપાડે ના હાલ માથામાં થવું તારા ઉપાય ના આટલા રોજ નીકળે હમણાં હાલ.
ઈટ ના ઉપર ચકલા તે ભાઈ કે અમુક તો કાકા બોલા ભાઈ સોનું તમારથી બાપ.
ના ના સોનુબા, હજી કોઈ આપણા પેલી થઈ નહીં લડાઈ બડાઈ.
હા,
તાર જોને સમજાવું, સમજાય દોઢ ફૂટિયા લડવા ના આવે નકર.
તારા દોઢ ફૂટિયા સમજાઈ બા.
અલ્યા ઓછું બોલ, દોઢ ફૂટિયા કરના કે
આ બંકા સમજાય
અરે ચકલીઓને વાડે ઉડી ઉડી.
કોને ધક્કો મારા?
યે મારા
તારા ભાઈને ભમાયો.
એ મારું તો અલ્યા, અલ્યા સપડી.
યો તો
ચકલીઓની.
મારો ગોસ્તો ને આવાજ આવી ગયો.
અલ્યા ચકલીઓ, અરે ચકલીઓ તારી.
અરે લે, બારી બારી મોહન, મોહનજી બારી
અરે બળી તો હું ને બળાઈ જો પણ મેં તો કાકા બેજા.
મરી જા લ્યા જીગાજી.
અરે ચકલીઓના પુને ઉડી ઉડી રવાનું હતું.
પાડ્યો પાડ દીધો હું તમારા
તમને પાયા વગર ના મેં.
તાકાત હલે, તાકાત બાને તો નાહી જા લે જી
અરે સદો હતો ચકલો કેટલા અરે
નાહી જા બાય ગાડી ભાઈ નાહી જા
અરે કોને પાડું?
અરે મારે મોટા ભાઈ અરે
ના તો ભાઈ
બતાયા.
અરે કને મહિલામાં ભાઈના પાડ્યો.
બધા
આજે પાડો તકલીફ પાડજે સોનુબા ભાઈ, પાડજે એટલે લાખી પેલા લાખી પાડ તકલીફ મને પાડો.
મારો મારા મારા પૈસા
ભાઈ, હાલો ને ઘર બાકી.
શું છે? મને એ માણસો પેલા હતા ને, એ કોઈ જેવા તેવા આટલા પાડતો હોય ને તે વાઘ હશે, દુખાય હો, કઈ હશે માં પૂછ્યો. મારે કઈ નાહી ને કે ફોલાઈને પાડ દેત મને હો. ઓય એ ભાઈઓ, એ ભાઈઓ, પાછા આવજો, નહીં મારવા એવો નાહી જાય તો. હા, પાડ્યો પાડ્યો.
જબ્બર દોડામ તો હું પોચા પર આવી જાય.
લે યાર, સુટ્ટું ચાલવાનું તો આડી સુટ્ટું ચાલવાનું તો ખોટું હું મારવા લાવ્યો તો તું.
નાહી ગયા તો નાહી ગયા.
અને આ બધો ઝઘડો કને કર્યો તને હજી ખબર નહીં હોય.
બોલી ના જોયો. હા,
આડો ના આપણને ચાલો 10 ફૂટ્યો 50 50 રૂપિયા જી ખાઈ જાય. કેટલો ગજે વખત કરે, આટલી ઈટ ના ઉપાડીએ છો ને પેલી ઈટ ના ઉપાડીએ છો.
પણ કાકા ના ઉપડી તેવું કરું એવું ના કે
આ જોજો.
કેમ ના ઉપડી?
ના ઉપડી.
પણ આજ પછી જો અને કહી દે કે બધા વગર ખોરાક કરે, નકર પછી મેં ધલપુરા મીકતા છે ઉપાડીને. ઓ તે આપણા પર મૂકી દે ઉપાડી હજી.
કાકા એવું ના કરતા.
હા તો હો જ હેડો ઝઘડા ઝઘડા રેલા બધા.
હેડજી.
હા.
અસ્કરાથી નીકળવા કરી.
આ સુનિલભાઈ, આ સુનિલભાઈ, જલ્દી પૂછ્યો હોય તો સાહેબ પેટમાં.
ઉઈ શિવા, ઉઈ શિવા.
આ સુનિલભાઈ લાકડી મારી. અલે રોહિતભાઈ, અરે ભાજી, અલે બોલો ભાજી નાખી ગયો અલ્યા.
રોહિતભાઈ, તમે હોય આંટો ને ઉભા ને વાત કરો.
આ લો કો.
અરે વાના તું ને
અલ્યા વાપર કરાવો અલ્યા.
ક્યારે ભાઈ બાબા ઉભરા કોણ ક્યારે ભાઈ ગયો?
ત્યારે લખો મારે શું ભાઈ? હા
અલ્યા આટલે આડી કાપી દીધું બા. આ રહ્યો કો નીલા આવે એ બે ચીરકો આમ કઈ કાબુ ખાઈ જા માર્યા.
યા બા, કોના તો બધા પાડ્યા તો સારું હતું.
અલ્યા સુનિલભાઈ જોમો.
મરી ગયો.
હા, દવાખાને લઈ ગઈ, દવાખાને કલા,
યા હવે વાંધો કા તમે વાત થઈ તો ભાઈ વળી વાત
અલ્યા સુનિલભાઈ પૂછડે ફાટી ગયો.
દવાખાને લઈ ગઈ.
પડ્યો પડ્યો પડ્યો,
અલ્યા
બધાને વાગ્યું, મને તો
બધા મરી જાય ખાલી ટૂંપો ખાઈને મરી ગયો.
અલ્યા જબ્બા બાજુ હોય.
વાય વાગ્યું.
હા, ઓય કેવું હોય કે જબ્બર હારું.
દવાખાને લઈ જવા પડશે.
પડ્યો પડ્યો પડ્યો.
આ ઓય એવું દુખાય. હા, લાકડી જબ્બર મારી આમ બળતર એવું બળા હારી આટલા.
જલ્દી એડમિશન આપી દેજે જલ્દી.
અને એક
યારો
હેલો, એડમિશન એડમિશન આવે કે જલ્દી.
વાયકન રોજ પર મારી.
આ ભૈડા હાથો રાખે, પણ આજકાલ એનો બદલો તો લેવાનો.
ઘરમાં પૂરીને લેવાના બદલો.
ઘરમાં પૂરી એવા મારે એવા મારે તો કદી આમ મારા ભાઈનો માર્યો
આ બદલો હું લે આપણો. આ લાકડી તારો તો ભાઈ ગયો લ્યા.
આ લાકડી લઈને આવવું પડશે, દવાખાને લઈ ગયો.
આ તારા પર પેલા ભાઈ જાવ બદલો લ્યો.
નકા ઉપર તો નહીં, ઓ માર ખાય ઉપર તો નહીં, પણ
અને ક્યારે ભાઈ ગઈ આટલે જ.
આટલા હું બોલે બેને ઉપાડી દીધા ભેરા તમાર.
આ પોરો ના એના જુદા થઈ ગયા. ઉભા તો યાર, આજકાલ કઈ એનો બદલો તો લે હો આપણે.
હું આપણો બદલો ક્યાં યાદ નહીં હવે.
ઓ બદલો તો લે.
તમારે.